રાજકોટ શહેરમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આજ રાજકોટ અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી વચ્ચે શહેર અને જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જેમાં શહેરના તમામ વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો, ત્યારે આજે રાજકોટના વોર્ડ નંબર 13માં સ્વામિનારાયણ ચોક પાસે એક મોટું લીમડાનું તોતિંગ વૃક્ષ પાર્ક કરેલી કાર પર પડ્યું હતું, જેના કારણે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી.
રાજકોટના નવલનગર વિસ્તારમાં, વોર્ડ નંબર 13માં આવેલ નવલનગર વિસ્તારમાં મહાકાય વૃક્ષ ધરાશયી. વૃક્ષને પડવાને કારણે કારને નુકસાન.